વાહ કચ્છી વાહ, વાહ કચ્છી વાહ. આવો વાવલા, આવો વાવલા.
હે ને ભાઈ, વીઆઈપી પાસમાં હે ને માન માન વારો આવે ને એવી સિચ્યુએશન છે. મિત્રો, આ ભાઈ બ્લેકમાં પાસ વેચે છે, જોઈ લો.
આ ભાઈને એટલા બધા ચેનલ હે, ગોતી ગોતીને અનસબસ્ક્રાઇબ કરી નાખજો બધા.
એમને ઇનામ આપવા માટે વિનંતી કરીશ one of the very popular influencer in social media, my bro Kesur King.
Ram Ram ડેરાને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. અમારા આ બાજુ એક નવું મોટું પ્લેટફોર્મ છે, નવું તો નહીં પણ જૂનું પ્લેટફોર્મ છે, અમેઝિંગ દ્વારકા કરીને. દર વખતે welcome નવરાત્રીનું આયોજન કરે, એટલે કે આ નવરાત્રી પહેલાં જ જે નવરાત્રી કરીને welcome Navratri કહેવાય. આગળનો વ્લોગ જોયો એને તો ખબર હે, પહેલા દિવસ હતો ને આજે બીજો દિવસ છે. આપણે બીજા દિવસે અહીંયા જવાનું, એટલે નાહી ધોઈને મસ્ત મજાનો પોશાક પહેરી લીધો છે. થોડીક જ વારમાં નીકળી જવાના, પણ બીક શેની લાગે ખબર હે? જોઈ લ્યો, વળી પાછું વાદળ છે, વાતાવરણ થઈ ગયું, ધીરે ધીરે હે ને છાંટાઈ પડવાના ચાલુ થઈ ગયા છે. એટલે અહીંથી જ મારે છે ને પેલા બુલેટ લઈને ઓલી વાડીએ જવું જોઈએ, ત્યાંથી પછી ગાડી લઈને વાં પૂગવાનું હોય. તમને ખબર છે ને, ભેગા ભેગ મારા બધા મિત્રો આવવાના છે. તમને મસ્તીનો છે ને વ્યૂ દેખાડું, જોઈ લ્યો કેમ હે વ્યૂ, એક નંબર છે ને. તમે આગળ કહો કે ભાઈ તારે તો ગાડી લઈને જવાનું હતું ને આગળ શું થયું? ગાડી ભાઈ બુલેટ લઈને જવાનું હતું, મેં દસ કિક મારી, દસ કિકમાં આપણી બુલેટ ઉપડી નહીં, બોલો. હવે વળી પાછું ભાઈ આપણે હાલીને જવું જોઈએ અને હાંજે રાતે હાલીને આવવું જોઈએ, બોલો. ગરીબીના દી આવી ગયા ભાઈ. મિત્રો, મારી ગાડીમાં હે મારે લઈને જ જાવી, લઈ જાવીને આપણે, એટલે ભાઈબંધની ગાડીમાં બેસવું ને તો આપણે કોરા હાથે તો ના જવાય. એટલે ભાઈબંધને એક ઠંડુ અને ફાકી પીવી ઓલું ખવડાવી દે ને એટલે બસ પૂરું, એ માની જાય. રેડી માની જાય ને ભાઈ તું?
ફાકી ઓલા દેવા.
ફાકી ઓલા ને હે, હાલે ભાઈ તારે ફાકી રેડી. હાલો જો ગાડીને મેળ થઈ ગયો એટલી વારમાં, શું વાર લાગે?
ગાડીનો મેળ થઈ ગયો એટલે આંગળી જારો પેટ્રોલ પંપે ઊભી રાખી.
તો આમાં પેટ્રોલ નાખવું પડે.
એટલે કાલ રીલ કાલ કેવા હતું બનાવ્યું હતું આપણે પેટ્રોલ વાળું ઓલું ભાઈ આ કઈ ખાલ એ ભૂલી જા.
કઈ રે? લે એ તો ખાલી હાસ્ય પર્પસ માટે હે. લે એટલે હું ગાડી આપતો હોઉં ને તો બહુ વીસ નીચે કાંટો જ ના જાય. એરોપ્લેન બનાવું, એરોપ્લેન.
અલા, તું આની આવી વાતમાં શું હોય થયો?
પેટ્રોલ એની ભરાવી દીધું. ખાલી નહીં, આજ તે આજ મેચિંગ કરવાની ટ્રાય કરી પણ મારા જેવું મેચિંગ થાય નહીં તારાથી.
આ બધું રિયાલિટીમાં ગણે મિત્ર, જોઈ લે.
આમ જો
એ તો ભાઈ બ્રાન્ડ વસ્તુ કીને કે યાર, આ ગુજરી વાળા થોડા મે ગુજરી વાળા થોડા મેચિંગ કરી શકે યાર.
આને આને ઈને નહીં, આને ઈને નહીં, આને આને બ્રાન્ડ કહેવાય.
હું પ્રોપર ગુજરીનું લુગડું છે, પ્રોપર ખબર પડે ચોખ્ખું.
હું હું આ તો ઉકેડામાંથી ઉપાડેલું લુગડું છે.
એટલે તું ઉકાળામાંથી લુગડા લે, ખબર પડી ગઈ.
આ તારું તારું
હાલ મિત્રો, કોક વાર હે ને જ્ઞાન દેવું હે ને આપણા માટે અઘરું પડી જાય. એનું લાઈવ એક્ઝામ્પલ જોઈ લે. આ મિત્ર મને આગળ સલાહ દેતો હતો, એ કે આ હે ને, એ કે મને કે આને ફ્રીનું ખાવાનું બહુ ટેવ પડી ગઈ છે.
શું ધ્યાન દેવું?
તને ટેવ નથી ને એવી ફ્રીને ખાવાની?
પણ પણ એમાં એવું છે કે મફત ને ખાવાની આદત હોય ને યાર, એ ક્યાંય ના હાલે.
મફતની ખાવાની આદત છે ને મને. હા તો હા હા મને હે ને, હું એમ કહું તો આજનું બિલ તું દે ને.
તારે તારે છે તારે એમ નથી દેવાનું.
આમ દે કે હા એમ તો માઈક આગલી ના બોલાય જ નહીં તમારે પેલા.
ટૂંકમાં ભાઈ આપણે એને ખાવા આવ્યા છે, ઓર્ડર આપણે દઈ દીધો છે. આજુબાજુ ને એવા જ શાક ખાવાના. ફાઇનલી ભાઈ નવરાત્રી વાળા લોકેશન ઉપર આવી ગયા છે ને ભાઈ આજ ગરદી એટલી હાજી છે ને વાત પૂછું, અમે અમારી ગાડી ને બહુ જજી હે ને છેટી હે ને રાખી છે. સારું થયું હું મારી ગાડી લેવો ને, કે પાર્કિંગના આટલા ઇસ્યુ રહેત ને કે વાત તમે પૂછો માં, કારણ કે જો તો હોટલ વાહે ને એને એનાથી પાછળ હે ને ઓલું હે ને ગરબીનું મેદાન છે. સારું થયું આપણે છેટું જ હે ને પાર્કિંગ કરી નાખ્યું, સારું થયું આપણે ગાડી જ ના લઈ આવ્યા. ફાઇનલી ભાઈ આપણે જે અંદર ગ્રાઉન્ડ છે ને એની અંદર એન્ટ્રી લઈ લીધી છે ને આજુ ખરે હે ને ભાઈ વીઆઈપી પાસમાં હે ને માન માન વારો આવે ને એવી સિચ્યુએશન થઈ ગઈ, કારણ કે આજ ગરદી છે બહુ જ નહીં. કાલ વરસાદ આવ્યો હતો ને તે હે ને ઘણી પબ્લિકનો કાપ હતો, પણ આજ જરા એટલે જરાય કાપ નથી. અંદર કરવામાં અમને પ્રોબ્લેમ પડી ગઈ હે ને એવી ગરદી છે. થોડીક જ વાર ભાઈ હે ને ચાલુ થઈ જાય એટલે તમને હે ને મસ્ત મસ્ત રમતા હોય ને એનો સીન દેખાડી દઉં. મિત્રો આ ભાઈ બ્લેકમાં પાસ વેચે છે, જોઈ લો, મફતના ભાવે વેચે છે. અને આ બધા લુખાવ જોઈ લો લે છે. મેં એક જ પૈસા દીધા છે.
Sorry sorry sorry.
વરી ભાઈ પાછા મેં રિફ્રેશ થવા હાટુ બહાર નીકળી ગયા છે. એક રાઉન્ડ પૂરો થયો ને એમાં ફોટો સેશન હાલે છે અહીંયા.
વાહ કચ્છી વાહ, વાહ કચ્છી વાહ. આ વાવલ હા, આ વાવલ હા. એ રમી લ્યો, રમી લ્યો.
મિત્રો જે લાઈવ થતું હોય ને યુટ્યુબમાં એ કઈ રીતે લાઈવ થાય તમને ખબર હે? જો આવી રીતના હે ને લાઈવ થતું હોય. આ વૃંદાવન સ્ટુડિયો વાળા ભાઈ હે ને લાઈવ કરે છે. મારી એડવર્ટાઈઝ કરી દેહો તમે.
દેડસો રૂપિયા લેગા.
ठीक है, समझ गया।
કેટલા? દેડસો રૂપિયા. આ કરી દો ને, એમ કહી દો ને કેસુર કિંગ બ્લોગને સબસ્ક્રાઇબ કરી દે એવું કંઈક બોલાવી દો ને, કે ડિસ્પ્લે ઉપર લખેલું એવું કંઈક કરી દો ને થઈ જાય એવું.
ભાઈ આ ભાઈ કેશુરભાઈ કિંગ ની
એમ નહીં, એમ નહીં, લાઈવમાં અહીંયા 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 આમ લખેલું આવજો.
અહીંયા તમારે કેશુરભાઈ.
હા હા હા, Kesur king, Kesur king shorts, Kesur king blog.
ના ના, હું Announcement કરી દઉં.
જો Kesur king, Kesur king short, Kesur king blog, king farming, બધા આટલા બધા ચેનલ હાલી જાય.
આ ભાઈને એટલા બધા ચેનલ છે ને ગોતી આ ભાઈને એટલા બધા ચેનલ હે, ગોતી ગોતીને અનસબસ્ક્રાઇબ કરી નાખજો બધા.
એટલે તમારે નથી કહેવાનું.
બહુ એટલે બહુ જાજુ આપણે રમી લીધું. અને અટાણે હે ને સાઈડ ઉપર હું કામ બેઠા ખબર દેખાય ઇનામ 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 વિતરણ કરવાનું. એ કિને કરવાનું ખબર? આપણે કરવાનું હોય. એક જમાનામાં ભાઈ આપણે કોક પાસે ઇનામ લેતા હતા, આપણે કેવી ફિલિંગ આવતી, એવી રીતના ને એવી રીતના ભાઈ હે ને જે ગરબામાં જીતા હોય ને એને આપણે હે ને ઇનામ દેવાનું છે. એ મુમેન્ટ ભાઈ આપણે પહેલી વાર મળવાની છે. મિત્રો અમને ગરમી હે ને બહુ જાજી થાય છે, પણ ઓલો હે ને પંખો અમારા ઉપર આવતો જ નથી. કયો પંખો ખબર? જો આ પંખો, પંખો હવા ફેંકે બીજી રીતનો, એસી ની જરૂર ના પડે એવો, પણ ગધડીનો ઓલો માથે આવવા દેતો નથી.
Get ready. Best Garba player મોટા ભાઈઓમાં. And the third prize, the winner is zero double eight, અઠ્યાસી નંબર. મોટા ભાઈઓમાં ત્રીજા નંબર પર છે અઠ્યાસી નંબર. અને એમને ઇનામ આપવા માટે વિનંતી કરીશ one of the very popular influencer in social media, my bro Kesur King. ઓ અઠ્યાસી નંબર, હલો, એકવાર થઈ જાય હો આપણું ફરીથી. मैं यहाँ किसी के पट्टे में टांग अड़ाने को नहीं आया.
ફાઇનલી એટલે ફાઇનલી ભાઈ હે ને ઓલું વિતરણ કરી નાખ્યું ઇનામનું. છેલ્લે થોડા ગરબા આપણે રમી લીધા. હવે ઘર ભેગીને થઈ જાય. ચાર વાગી ગયા, ચાર હાઈને બોલો. ઘેર જાઉં તો મિત્રો ભાઈ બંધુ ભેગા થઈ જાય એટલે વાત પૂરી, ક્યાં એટલે ક્યાંય જવા ના દે. આ જોઈ લે બધા ચા ઠપકાર હે, બધી બધી પરજા જોઈ લે, એક એક પરજા. મન કે તું ચા પી, મરદ માણસ થોડા કોઈ દી ચા પીએ.
નહીં બોલે મિત્રો, નહીં બોલે.
ગાઈસ જોઈ લ્યો જરીક, ગાઈસ ગાઈસ જરીક જોઈ લેજો ગાઈસ.
નેસ્લે
આ બધા ઓલું છે સસ્તો ચા પીતા હતા, એ આ બધાને ખાલી કિંમત દેખાડી દે ને એક ઊભા નહીં રહી ગયા આમાંથી એક.
એ છે ને રેવા દ્યો તમે, મને મોઢું ના ખોલાવો મારું.
આનું મેન્યુફેક્ચર કરે ને એમાં મારે પચાસ ટકા પાર્ટનરશિપ છે.
रुक, तेरे को बताते।
કંપની કઈ છે જરીક કેતા?
મને યાદ ના હોય, મારા એવડા કોન્ટ્રાક્ટ વાળા બીજે.
એવું હે? ટાયરમાં હવા ભરો પેલા. હાલો એટલે પંખાવાળા સ્વામી આવે મિત્રો. આ ગીત કિને કિને સાંભળ્યો કોમેન્ટ કરી દેજો. અને આપણી કોફી પણ પૂરી થઈ ગઈ છે you know. આવી રીતના તમે પીતા જાવ ને ક્યાંક જાઓ ને તમે એસ્થેટિક લાગો. અને આજે આપણે હાંકવાની જર્મન ગાડી, એ કઈ ખબર હે કઈ હે? સ્કોડા લોરા કરીને હે ને ગાડી હે આપણે હાંકવાની હે. બે હજાર સીસીનું એન્જિન. આ બધા વખાણ બહુ જાજા કરે. મેં કીધું પુશ બટન ને થોડી પૂગે, જોઈ લેજે. First time in India, sorry ભાઈ, પહેલી વાર હે ને જર્મન ગાડી હાંકવાનો હે.
અરે જર્મન કાર.
આ કાં ધીરે ધીરે હાલે હે?
ત્રીજો જ ગેર હે.
એવું થોડું હોય, પેલો જ ગિયર છે.
મોટા. હવે ક્યાં તું તારી સીપ લે.
પિકઅપ નથી હો જોયું, ઉપાડે એવું પિકઅપ નથી.
હે હા હાલી નીકળો. એ તો ભાઈ ડ્રાઈવરમાં ફેર પડતો હોય ને.
સાચું કહેલા
હે
પેલા ગેરમાં બહુ ખતરનાક લાગ્યું
બીજામાં હે પણ તે વેલો ગેર પાડ નાખ્યો ત્રીજો.
એવું હે.
હાલો ખાલી રસ્તો જા.
પેલામાં જ જોતો
ઓ એકતાલીસ પેલામાં જ પૂગી ગઈ.
ભાઈ, આખી રાત
પિચોતેર બીજા ગેરમાં પિચોતેર,
વેલો પાડે. એલા પેલા ગેરમાં ઉપડે હે.
ત્રીજામાં હો, એકો ચાર, એકો દસ, એકો બાર, એકો સોળ.
બસ હવે સવારના અટાણે એક્ઝેક્ટ છ વાગી ગયા છે. હોવાનો વારો આવ્યો નથી ને આ બધા હજી રીલું ને તગડીના થાય છે. અટાણે મૂકે એમ નહીં. આમાંથી બે બેસ્ટમાં બેસ્ટ ગાડી કઈ છે તમને ખબર છે? પુશ બટન જ છે, પુશ બટન. મેં તમને કીધું હતું ને હરવો હરવો દી ઉગવા માંડ્યો અને આવો દી ઉગવા માંડ્યો ને પછી આપણે ઘેર પૂગી ગયા. જોઈ લો, દેખાય હરવો હરવો દી ઉગવા માંડ્યો હે. ઘેર આજ ખીજાવાના હે, મને ખબર હે. આખી રાત ક્યાં રખડતા હતા એમ જ કહે ભાઈ. નીંદર તો આવી છે નહીં, પણ મોડે કરી છે ને નીંદર આવી છે. વળી આજે હે બપોર હોઈ જાય ને પછી બપોર પછી ઉઠીને વળી પાછું જવાનું હે, કારણ કે તંદી બરકરાર છે ને લગાતાર, એટલે તંદીથી આપણે જવું જોઈએ ભાઈ.